બાવ લેવા આવી. તમને એવું નથી લાગતું અમારે બાવ લઈ આવવું જોઈએ? જો હું લેવા આવી છું હોસ્પિટલે, તો આને લઈ જવાનું છે. આમ જો, આ દાંત કાઢે, આમ જો.
દાદાના દર્શન કરવા આવી ગયા છે. મસ્ત લોકેશન હોત છે બધે જો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, જોયું દ્વારકાધીશ. સવાર સવારમાં બધાને તો જો સવાર સવારમાં જાગીને રેડી થઈ ગયા, રજા જેવું છે આજ. તો છે ને જવું છે બધા ભાઈબંધને બહાર ફરવા. તમને જોઈને તમને આઈડિયા તો આવી ગયો છે. એક છે ને જો નીચે લેવા ઊભો છે વાટે અજયભાઈ, તો કયું વેટ કરે છે. હાલો તો નીચે જાઓ, જાવી હવે બધા આટા મારવા. ઘેરે બધા સૂતા છે, આપણે વહી જવાનું છે. જો તો બધા છે ને તૈયાર થઈને આવી ગયા છે કમ્પ્લીટ. જો વારા પછી નીકળે છે. કારા જો ભાઈ ડુંગર ને બહુ દાંત હો.
હાલો તો હવે ભણભા ડુંગર ડાયરેક્ટ મળી આવે.
ચા પીવા આવી જાવ બધા. જો ગલતેશ્વર પગી ગયા છે. જો તાપી નદી છે, ગલતેશ્વર પોગવા આવી ગયા છે. જો ફાઇનલી છે ને આ ગેટ છે ભાણભા ડુંગરનો ગેટ આવી ગયો છે. હું અહીં ઉભો રહ્યો ગલ્લે, અને આ બધા જો અહીંયા ગાડીઓ કાંઈક ચેકિંગ કરે છે, મતલબ કાંઈક ગાડીઓના પૈસા લેતા હશે. જો અહીંયા ડુંગરે પગી ગયા, અહીં ઉપર ડુંગરો છે અને અહીંયા બધે થોડો ઘણો નાસ્તો લે છે. ખાવાનું બાકી છે કે નહીં? જમવાનું જે બધાને બાકી થવાનો, થોડો ઘણો નાસ્તો લઈ લેવી, પછી નાસ્તો હમણાં કર્યું. હા જો આ બધા લઈ લીધા પડી ગયા.
એને સેવ મમરામાં ને સટાકા બટાકામાં ખબર નથી પડતી, એમનું હકારે જ છે.
એમનું મકાન. જો આ ડુંગરા ઉપર પબ્લિક એ છે, આજ રજાવું છે ને એટલે જો બધા જાય છે.
જય ભણભા દાદા, કરો ચાલુ બધા હરિહર.
પાર્સલ લેતા ને ખમણ ખોલી નાખ્યા છે. હા જો નાસ્તો કરીને છે ને ડુંગરો કેટલો ચડવાનું ચાલુ કરી દીધો છે. હળવું હળવું બધા સડે છે આગળ. જો થાકી જાય, માવો બનાવી નાખ્યો છે. અડધું છે ને ફૂલ થાક લાગી ગયો છે. અહીં થોડો પવન આવે, અહીંથી મસ્ત વાતાવરણ બધાય છે, એક નંબર વાતાવરણ. અહીં જો આરામ કરવી ખરી, થાકાય બહુ જાય છે. આવી ગયું છે અહીંયા કાંક જગદંબે માં માતાજી. ફેમિલી છે ને ફાઇનલ જો ડુંગર ઉપર ચડી ગયા. થાકી બહુ જતા ને એટલે ક્લિપો પછી ક્યાંય મારી જ નહીં. અહીં સીધો ઉપર આવીને મસ્ત પવન આવતો હતો ને, પવનમાં ક્લિપો મારીને જો એક નંબર આવે ને બધા જો છે ને આવીને ફોટા જ પાડવા મળ્યા છે બધા.
પવન એટલે એક નંબર હો, એક નંબર પવન આવ્યો.
ફોટાનું લોકેશન છે ને મસ્ત છે. જો બધા છે ને ફોટા પાડે, કોઈક વીડિયો શૂટ કરતા છે. હાલો આપણે થોડા ઘણા ફોટા પાડી લેવી થોડી. આ બધા છે ને કલાકથી ફોટા જ પાડે છે નકરા, બોલો ધરાતા નહીં ફોટા પાડીને પાડીને. જો એમાંય પાણા વાળી કરે, આમાં એમ પાણા મારે છે, બોલો. જો ફોટા પાડીને છે ને દાદાના દર્શન કરવા આવી ગયા છે. આ છે ભાણભા દાદા, એના જે ડુંગરનું નામ છે ને આ દાદાના નામ ઉપરથી છે. એનો કંઈક ઇતિહાસ છે, ઇતિહાસ તો આપણને બહુ ખબર છે નહીં. તો જો અહીંથી મસ્ત લોકેશન હોત છે, બધે જો દર્શન કરવા આવેલા છે. સબસ્ક્રાઈબર મળી જાય, નાના અમથા બેન છે, આપણા વીડિયો જોતા છે તો આપણને ઓળખી જાય વીડિયો જોવા. કેમ છે, સારું વળે?
જો ભાઈ કીધું લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે ભાઈ વિડીયો જો તો જો આ સબસ્ક્રાઇબ, જો આ ભાઈ નાના સબસ્ક્રાઇબર છે, એને કહી દીધું લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો. હાલો બાય બાય. તો જો નીચે ઉતરી ગયા ફાઇનલી, ઘમ ઘમાટી નીચે ઉતરી ગયા.
બહુ મજા આવી ગયો.
નીચે ઉતરવામાં તો વાર જ ન લાગી, થાક ન લાગે. તો જો આ છે બધું ખાવા પીવાનું તો મળે છે, અમે તો બધા લઈને આવ્યા હતા, પણ સુવિધા છે ઓલરેડી, ખાલી પાથરવાનું તમારે લઈને આવવાનું છે. તો ઘરે આવી ગયા છે, ઘરે પહોંચી ગયા, મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જાન આવું હતું, કાં આવું હતું તારે? કે મને
મેં જ નક્કી કર્યું હતું જવાનું અને હું જ રહી ગઈ, મને ન લઈ ગયા.
એને જ નક્કી કર્યું હતું ને એનો જ નો મેળ આવ્યો કા.
કાંઈ વાંધો નહીં, હું એક રહી ગઈ તો આવતા સન્ડે આપણે કંઈક બીજો પ્લાન કરશું.
પછી
અને અત્યારે ભૂખ લાગી છે. આજ છે ને બપોરે મેં વઘારેલા ભાત ખાધા, તો મેં કીધું હાલો આપણે ઢોસા ખાવા જઈએ. જીનલ કેટલા દિવસથી કહેતી હતી, તો જીનલ કેટલા દિવસથી કહેતી એટલે મારે ખાવા છે. હાલો લઈ જાઓ ઢોસા ખાવા. મજા આવી હતી? કેવું છે?
મજા આવે એવું છે એમ તો, ફેમિલી સાથે જાય ને મજા આવે.
હવ
જમવા કરવાનું થોડુંક લઈને પાથરવું બાથરવું લઈને જવાનું.
હા, એ તો મેં એક જોયો રાજનો આગળનો વિડીયો મેં જોયો, પણ ખાવાનું લઈને જાય ને તો મજા આવે. નેક્સ્ટ વાર આપણે છે ને ખાવાનું લઈને જઈશું, દહીં થેપલા તેલ મરચું એવું કાંક. 7 વાગી ગયા છે અને આ જો અમારા નવા પંખાનો આવો અવાજ આવે છે. કારસ
હા, બહુ ન આવે.
બહુ નહીં આવે. ચાલો ને જાવી, ભૂખ લાગી છે, ચાલો ને વેલા જમી આવી. ચલો ભૂખ લાગી છે, મેં કીધું વેલા ખાઈ આવી, પછી હું ખાની બેસું ને પછી બેસું ને જો અંધારું થઈ ગયું છે. નીકળી ગયા છે બે મસ્ત મસ્ત પવન ખાતા કાજીનો. સુરતમાં હજી બહુ ટ્રાફિક છે નહીં. ચલેગા. જોવો અહીંયા પહોંચ્યા તો હું કે નીંદર આવે એમ કે ઊંઘ આવવા મળી. એમાં એવું છું ગાડીમાં પવન આવતો હોય કે નહીં મસ્ત મસ્ત, તો નીંદર આવવા મળી. એને આવી જશે યમ્મી ટમીમાં. આમ દર વખતે અહીંયા જમવા આવી કે નહીં? આવી ગયા, હાલો ખાઈ લેવી. કયા ઢોસા ખાવા એમ રાજ પૂછે છે, 140, 70 કે 210 વાળા. અમાર જીનુ ને તો જો મંચુરિયન ખાવું કા જીનુ? હા
કરી દીધા ખાવાના ચાલુ. કા ભૂખ લાગી ને બહુ એટલે ઢોસા ને મંચુરિયમ છે ફ્રી વાળું, મંચુરિયમ ને ઢોસા. હાલો ખાઈ લેવી. ઝીનું બેને તો બગડા સતી કરે કા ઝીનું.
ફોટા પાડું બોલો ઢોસાના. ફેમિલી અમે જમીન છે ને ક્યાં આવ્યા ખબર? હોસ્પિટલ આવ્યા છીએ. હવે કેમ આવ્યા ને હાલો અંદર જઈને કહું તમને.
હું ક્યાં આવી ખબર છે? જો નાનું નાનું બાવ બાવ જો દેખાય છે, બાવ લેવા આવી. તમને એવું નથી લાગતું અમારે બાવ લઈ આવવું જોઈએ? જો હું લેવા આવી છું હોસ્પિટલે, તો આને લઈ જવાનું છે. આમ જો આ દાંત કાઢે, આમ જો જો લાઈટ સામે પડે ને એટલે બહુ નહીં બતાવું, બરાબર? લાઈટ સામે પડી એને મજા નથી આવતી, એટલે હવે છે ને ઘરે લઈ જવાનું છે. ઘરે આવું છે ને? હે લક્ષ્મી છે, લક્ષ્મી. આ લક્ષ્મી કોની છે ખબર છે? આ હાર્દિકની બેન છે. કા ઓળખો ને આને? જો આ મારા વિડીયોમાં ઓલા આવે ને મનીષભાઈ ને સંગીતાબેન, આ છોકરી નાની થઈ છે. કા દીકરી આવ્યા, જો દીકરી આવ્યા. આમ જો આને નીંદર આવી ગઈ. મેં છે ને કેમેરાની લાઇટ નથી કરી, આમ નામ વિડીયો શૂટ કરું છું. જો કેમેરાની લાઇટ પછી એને હામી પડે કે નહીં, જો એ કેમ રમે છે, જો એને મજા આવી ગઈ. જો તો ફેમિલી કાલ હોસ્પિટલેથી વહી આવ્યા અને આ બપોર પછીની ક્લિપ છે. અને સંગીતાબેન તો છે ને આંખ ઊંચી નહોતી કરતા, એને છે ને હાલત બહુ ખરાબ છે. એને સીઝર કર્યું કે સિઝરિયન કર્યું કે, એટલે નોર્મલ ડિલિવરી હોય ને તો થોડોક વાંધો ન આવે, પણ રજા મળી ગઈ છે, વાંધો આવ્યો એમ નથી. આજ સવારમાં કહેતા હતા કે રજા મળી ગઈ છે. અને હવે કન્ટિન્યુ મારા વ્લોગ સુરતથી આવશે અને ઝાઝા ભાગે હવે હું જ દેખાયા કરીશ, હું જ દેખાયા કરીશ, કેમ કે હવે હું એકલા એકલા હોય ઘરે, તો હવે મારા વિડીયો આવશે. ગામડે અમે છે ને 9 દિવસ રોકાણા, 9 દિવસ, પણ વિડીયો છે ને વધારે બની ગયા હતા એવું હતું. એટલે આ કન્ટિન્યુ જે વિડીયો આવતા હતા ને એ બધા પેન્ડિંગ પડ્યા હતા અને હવે વિડીયો રેગ્યુલર ચાલુ થાય. આજ મેં ઉતાર્યો અને કાલ વિડીયો આવશે, એવી રીતના આવશે. આજે કાલનો વિડીયો ની બધા અમે છે કે 2-3 દિવસના ભેગા થઈ ગયા હતા, પેન્ડિંગ પડ્યા હોય, ગામડે બહુ બધું ભેગું થયું હોય કે નહીં, તો એવું છે. કાંઈ નહીં, હાલો હવે આ વિડીયો થોડોક શોર્ટ બન્યો છે પણ વાંધો નહીં, મેનેજ કરી લ્યો. કાલથી આપણે 8-8 મિનિટનો વિડીયો કરશું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી કાલના એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ. કેવું કાંઈ?